અ, નમસ્કાર સર, Shatranj Gujaratiમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર બેન, નમસ્કાર.
હા જી, અ, આજે નમ Shatranj Gujaratiમાં અમારી સાથે Jagdish Maheta સર છે. આપણે સાંભળીશું એમની પાસેથી કે જે ગઈકાલે હળવદમાં એક મહિલા પત્રકાર ઉપર જે અટકાયત કરવાના પગલાં લેવામાં આવ્યા એના વિશે આપણે એમની સાથે ચર્ચા કરીશું. અ, સર, Shatranj Gujarati પૂછે છે આપને કે હળવદની આ ઘટના છે એને તમે કેવી રીતે જુઓ છો?
હા બેન, એ ગામનું નામ હળદળ છે, હળદળ.
હા, હળદર હળદરની આ ઘટનાને તમે કેવી રીતે જુઓ છો?
હા, બોટાદ. એમાં આ ઘટનાની આખી આખી ઘટનાને પણ બહુ બુદ્ધિપૂર્વક જોવાની જરૂર છે બેન. પત્રકાર બેન તો સ્વાભાવિક જ છે, ત્યાં રિપોર્ટિંગ કરવા ગયા હતા, એના ગળામાં એનું કાર્ડે હતું, વિઝિટિંગ કાર્ડથી માંડીને ઓળખપત્ર સુધીનું, એના હાથમાં માઇક હતો, એટલે બધાને ખબર પડે કે આ પત્રકાર છે, આંદોલનકાર નથી.
ઓકે.
તેમ તેમ છતાં તંત્રવાહકોએ એની સાથે અણછાજતું વર્તન કર્યું અને એને પણ જેમ આંદોલનકારોની સાથે જે રીતે પેશ આવી પોલીસ, એવી રીતે પેશ આવી. આ જે છે ને એ આપણને એવી યાદ અપાવે અથવા તો સંકેત આપે અથવા અંદેશો આપે, આશંકા જન્માવે કે આ નાઇન્ટીન સેવન્ટી ફાઈવ પંચોતેરની જે કટોકટી જે જે કાળમાં હતી ત્યારે જે પ્રકારની વલણ થતું હતું એવું આ કરવા જઈ રહ્યા છે.
જી સર.
સરકારની દાનત હોય કે ન હોય, પણ તંત્ર જે રીતે કરી રહ્યું છે એ આપણને યાદ અપાવે કટોકટીની ને સરકારને બદનામી અપાવડાવે.
જી સર.
ગઈકાલે બોટાદ નજીકના હળવદમાં શું હતું? બોટાદ યાર્ડ યાર્ડનો પ્રશ્ન છે, કડદાવાળી વાતો કે ખેડૂતોને લૂંટે, ખડદો એટલે ખેડૂતોને લૂંટવાની વાત.
હમ. લૂંટવાની, હાજી સર.
હા, ચૌદસો પંદરસો રૂપિયા ભાવ કપાસના ધારો કે નક્કી કર્યા હોય મણના, પછી કોઈ પણ બાને કાઢીને ચૌદસો ની જગ્યાએ નવસો કે હજારમાં પડાવી લેવું, આને કહેવાય કડદો.
હમ. જી સર.
હવે એ બાના એવા હોય કે ખેડૂત પાસે કોઈ પણ પ્રકારનું બીજું વૈકલ્પિક અવસર રહેતો નથી સિવાય કે સરેન્ડર કરવું.
જી સર.
હવે આ વર્ષોથી ચાલે. હવે એના માટે થઈને આજથી બે વર્ષ પહેલા પણ રાજુભાઈ કરપડાએ આંદોલન છેડ્યું હતું ત્યાં,
જી સર.
અને માર્કેટિંગ યાર્ડ બંધ પણ રહ્યું હતું. પછી આ લોકોની અટકાયત બટકાયત કરી હતી, બધું ઠીક છે, પણ માર્કેટિંગ યાર્ડ બંધ પણ રહ્યું હતું બે વર્ષ પહેલા.
ઓ
તો હવે મારો પ્રશ્ન એટલે કહેવાનો આપણો બેન આશય એ છે કે એના જે પદાધિકારીઓ છે, એક તો ઈ જે ભારતીય જનતા પાર્ટીના જ છે પાછા, અને પાછી સરકાર, એને એટલી ખબર હોવી જોઈએ કે બે વર્ષ પહેલા આવો જ મુદ્દો હતો અને rajukarpada હીરો બની ગયા અને ખેડૂતોએ માર્કેટિંગ યાર્ડ બંધ સુધા રખાવ્યું હતું.
હાજી. જી સર.
એમાં હવે તો પાછો ચૂંટણીનો માહોલ છે, હમણાં ડિસેમ્બરમાં જિલ્લા તાલુકા પંચાયતો મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે.
જી સર.
એમાંની મોટા ભાગની ચૂંટણી ગ્રામીણ ઇલાકામાં થવાની છે અને ગ્રામીણ ઇલાકામાં સૌથી મોટામાં મોટી કોઈ વાત હોય તો ખેતીનો પ્રશ્ન છે કે નથી એને પોષણક્ષમ ભાવો મળતા, નથી એને ટેકાના ભાવે કોઈ ખરીદતું, એને પૈસાના બહુ મુશ્કેલીમાં મૂકી દે છે, માલ ખરાબ છે ને કાચો છે ને ફલાણું છે ને ડેમેજ છે ને એમ કરીને ભાવ નક્કી કર્યો ચૌદસો ને પછી નવસો થી હજારમાં પડાવી લેવા. આ બધા જ પ્રશ્નો અત્યારે સમૂચા સૌરાષ્ટ્રમાં આગ દાવાનળની જેમ પ્રસરેલા છે.
જી સર. તો આ આ ઘટનામાં ખેડૂતો અને પત્રકાર બંનેનો અવાજ દબાવવાનો પ્રયાસ થયો છે એવું જ એવું જ લાગી રહ્યું છે.
બોટા બિલકુલ થયો છે અને એનાથી તો ઉલટું થયું છે. જેમ જેમ આ તમે સ્પ્રિંગને જેટલી દબાવો છોડો ત્યારે બમણા જોરથી ઉરલે.
જી સર. જી જી સર, જી સર. તો આ આ લોકશાહી માટે ખતરાની ઘંટડી ના કહેવાય સર?
જો આપણે લોકશાહી હોત તો કેવા, અત્યારે મને નથી લાગતું લોકશાહી છે <laughs> એટલે વાંધો નહીં.
લોકશાહી છે.
અત્યારે પક્ષશાહી છે, સત્તાશાહી છે, નેતાશાહી છે, જ્ઞાતિશાહી છે, સંગઠનશાહી છે, એવી બધી શાહી છે, લોકશાહી નથી.
જી સર, જી સર.
લોકશાહી હોત તો બોટાદના માર્કેટિંગ યાર્ડના પ્રશ્ને હળદળ નામના ગામમાં કિસાનોની મહાપંચાયત હોત તો સરકારે ઉલટાની મદદ કરવી જોઈએ કે ભાઈ તમે ત્યાં કાર્યક્રમ કરો, કાંઈ વાંધો નહીં. પોલીસને કહેવું જોઈએ કે કોઈને નડતા નહીં, વાહનો એક વાર પાર્ક કરાવજો એટલે કોઈ મુશ્કેલીમાં ન આવે. ભાષણ કરવા વાળાને કહેવાય કે બાઇક બાઇક છે કે અમારે કરી દેવાનું, નહીં તો એ કરી દઈએ, મજા કરો. તમારા પ્રશ્નો જે છે એ તમે રજૂ કરશો તો પાંચ જણા અમારા સાંભળવા આવશે સરકારી પ્રતિનિધિ તરીકે કે તમારી રિયલ પોઝિશન શું છે, અને એ સરકારને રિપોર્ટ કરશે તો અમે કંઈક સુધારો વધારો કરાવશું, કારણ કે અમે આફ્ટર ઓલ તમારા છીએ. હવે કેટલીક બાબતો કેટલીક બાબતો અમારા ધ્યાનમાં ન હોય ને તમે અત્યારે જાહેરાતમાં કહેવાના હો જાહેરમાં, તો સારી વાત છે, તમ તારે કયો, અમે નોંધી લેશું, સરકારને એમાંથી પોઝિટિવ હશે એ રચના કરીને આપી દેશું કે આટલું અમલમાં મૂકવા જેવું છે.
જી સર.
આને કહેવાય લોકતંત્ર. કારણ શું છે કે આપણામાં હરીફ હોય, વિપક્ષ હોય, શત્રુ ન હોય.
જી સર. તો આ આવા આવા અટકાયતી પગલાં લઈને સરકાર શું સાબિત કરવા માંગે છે કે યુવાનો જે ફિલ્ડ ઉપર કામ કરી રહ્યા છે, કામ પત્રકારત્વનું, એ લોકોનોમાં એક આત્મસેન્સરશીપ લાગ સર્જી શકે એવું વાતાવરણ ઊભું કરીને એમને ડરાવવા માંગે છે?
બે ઈરાદો તો એવો છે, નાનેથી શરૂ કરો તો મોટાને ઇન્ડિકેશન મળે.
હમ. જી સર.
આ જે બેન અહીંયા કવરેજ કરવા ગઈ હતી, માની લ્યો કે ઈ બેન ભલે દેવાંશી જોશી નથી દાખલા તરીકે, એ એ એ ગોપી ગાંગર નથી દાખલા તરીકે, એ શીલા ભટ્ટ નથી, પણ મેસેજ કન્વે થઈ જાય.
જી જી. હાજી. જી સર, જી સર. જી સર. જી સર.
અને આ લોકો હંમેશા એવું કરતા હોય છે કે મોઢું ખોલવું હોય તો નાક દબાવે.
જી સર.
એણે શીલા ભટ્ટ કે તમારા સુધી મેસેજ પહોંચાડવો હોય તો નાની કોઈ પણ દીકરી કવરેજ કરવા ગઈ હોય તો એની ઉપર જોર જુલુમ કરે, એટલે જેમ અત્યારે આપણે ડિબેટ કરીએ છીએ એમ ઈ એના હેડ બોસ હોય એને કહીએ, ઈ પછી તમારા મારા જેવાને વાત આવે. એટલે ટૂંકમાં હવે આપણા જે અમે લોકો જે બોલીએ છીએ ટૂંકમાં એમાંથી મેસેજ લેવાનો કે જો હવે કાંઈક તમે વધારે બોલશો તો આ બેનની જે હાલત થઈ એ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર પૂરા બાકી હે.
જી સર. જી સર.
આ એનો મેસેજ છે. એ ખરેખર સરકારનો ઈરાદો હોય કે ન હોય, પોલીસ તંત્રએ તો આવું કર્યું જ છે એ આપણે કહી શકાય. સરકાર પાસે હજી પાકે પાયે જુઓ તો સવા બે અઢી વર્ષ છે, અને એ અઢી વર્ષમાં આ બધી જેટલી ભૂલ ભૂલામણી તેણી તેઓ કરી રહ્યા છે એ એને ભયંકર નડવાની.
જી સર. જી સર.
એના કરતા કિસાનોના જેટલા માર્કેટિંગ યાર્ડો છે, તમે પાંચ પાંચ જણાને જ્યાં બેસાડી દો એટલે કિસાનોના પ્રશ્ન હલ થઈ જાય. ટેકાના ભાવ તો તમે જાહેર કર્યા જ છે, તો ટેકાના ભાવથી ઓછે કોઈને ખરીદવાનો અધિકાર હોય જ નહીં, સ્વાભાવિક વાત છે.
જી.
તો સરકાર જો આવું કરે, તમે વિસાવદરમાં ચૂંટણી હતી તો કેમ આખે આખું જમાત ત્યાં ઉતરી પડી હતી તીડના ટોળાની જેમ?
જી જી સર.
તે દિવસે તમે તમામ ઓલા જે ખેડૂતો હતા એને એવા ગળે મળતા હતા જાણે તમે વેવાય વેલા હો.
જી સર.
હવે ઈ જ ખેડૂત છે, તમને હવે દીઠાઈ ગમતા નથી, તમે ન્યા મનસુખભાઈ માંડવિયા આવતા નથી, હર્ષ સંઘવી આવતા નથી, તો તમારે યુઝ એન્ડ થ્રોની નીતિ તો તમારી છે.
જી સર.
તો પછી સ્વાભાવિક જ ખેડૂતો વિફરે એમાં, કારણ કે કોઈ સાંભળવા વાળું ન હોય તો એ તો
હા સર, ત્યારે લિમિટ, એક લિમિટ આવી જાય છે ને એમની પણ. આજે ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, તો એની જ આવી બુરી દશા હશે તો આગળ જતા.
હા જુઓ, હા, એક વિશેષણ જ ખાલી છે જગતના તાતનું, પણ આને આપણે જગતનો સંતાપ કહીએ.
જી સર.
સંતાપ, તાપ, પાપ, હા તાત નહીં, સંતાપ.
જી. સંતાપ, જી સર.
કારણ કે ખેતરે ખેતરે અત્યારે ખરખરા થઈ રહ્યા છે અને જે ગામના ગોંદરે જે છે અત્યારે ત્યાં આ પ્રકારની ગમગીની છે. માર્કેટિંગ યાર્ડના દરવાજે દરવાજે તમે જુઓ, ખેડૂતો કરગરે છે બિચારા. તમે વિચાર કરો, આપણા બધાના કોઠા જે ભરે છે, આપણા અન્ન જે પૂરું પાડે છે, એના છોકરા ભૂખે મરે એટલી હદે તમે એનું શોષણ કરો, એનાથી બીજી વિપદા કઈ હોઈ શકે?
જી જી સર. અને પાછું ઉપરથી ખેડૂત પકવે છે ને લાઠી પણ એને જ ખાવાની, ને નિર્દોષ લોકોને કાલે ધરપકડ કરવામાં આવી એવું ઘણા મીડિયામાં ઘણા લોકોએ ત્યાંના સ્થાનિક લોકોનો ઇન્ટરવ્યૂ લીધો છે સર.
અને સ્થિતિ
તો આ આ આ કેવી વિસંગત કહેવાય આપણા ન્યાય પ્રણાલીની.
બેન, એવું થઈ ગયું, જનતાને હવે ખબર પડી ગઈ કે હવે આપ મુવા વિના સ્વર્ગે જવાશે નહીં.
જી સર.
એટલે જ ઈ લોકો વિફર્યા છે, કારણ કે એક આઈના થા સો તૂટ ગયા, અબ ખુદ સે અગર શરમાવો તો ક્યા, ઓર જબ દેખને વાલા કોઈ નહીં, જલ જાવો તો ક્યા, બુझ જાવો તો ક્યા.
જી સર, જી સર.
તમારું કોઈ સાંભળવા વાળું જ નથી તો કરવાનું શું?
નથી.
એટલે હવે જનતા વિફરી છે અને તમે આપણે બધા જ એ વાતના સાક્ષી છીએ. જનતા જ્યારે વિફરે ત્યારે કહે છે ને કે ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીના હાથ લાગશે.
જી જી સર. વચ્ચે એવું કહેવાય રહ્યું હતું કે નેપાળવાળી થશે ને વિસાવદરવાળી થશે, ના એવું તો ગુજરાતમાં નહીં જ થાય, પણ એવા એધાણ નથી દેખાઈ રહ્યા કે કદાચ આવું થઈ પણ શકે એમ કાલની ઘટના પરથી.
જુઓ, કોંગ્રેસ કોંગ્રેસ જેવા કટ્ટર શત્રુ પક્ષ જે છે એ તો બાંગ્લાદેશ વાળી કરવા ઈચ્છે છે, તમે સમજો.
જી જી સર.
પણ આપણે એ હદે કાંઈ જવાની જરૂર નથી, નથી નેપાળ વાળી કરવાની જરૂર નથી, બાંગ્લાદેશ વાળી કરવાની જરૂર નથી, વિસાવદર વાળી કરવાની જરૂર.
જી સર.
જો સરકાર સમજી જાય તો પ્રજાને કાંઈ વાંધો નથી. તમે સમજો, આ સરકારને ચૂંટીને તો પ્રજાએ જ મોકલી છે ને, ધોળીને તો નથી ચડી ગયા ને કે ભાઈ વિધાનસભામાં વેલો તો પેલો, એવું તો હતું નહીં.
જી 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 એવું તો હતું નહીં સર.
તમે ને મેં મત આપ્યા ત્યારે તો ગયા છે.
જી જી સર.
તો હવે ઈ સરકારે પણ સમજવું જોઈએ કે ભાઈ જેણે આપણને ખોબલે ખોબલે મત આપ્યા છે એને એની પીડા આપણે નહીં જાણીએ, એના મનની વાત કર્યા વગર આપણે રેડિયામાં મનની વાત કર્યા કરીએ ક્યાંથી હાલે?
જી જી સર.
તો એના મનની વાત શું છે? ભાઈ પોષણક્ષમ ભાવ આપો ખેડૂતોને. બસ હાવ સીધી ને સિમ્પલ વાત છે બેન, કે તમે ને તમે ટેકાના ભાવ તો જાહેર તમે જ કરો છો, તો તમે કરો છો શું કરવા કે આ ભાવથી હેઠે કોઈ ન લે?
જી
એ તો સ્વાભાવિક વાત છે ને. આ રોડ છે વાહન ચલાવવા માટે જ છે ને, પછી વાહન ચલાવવાનો દંડ કરો તો રોડ શેના માટે કરવાનો?
જી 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 સર.
એમ તમે ટેકાના ભાવે કયો છો તો ટેકાના ભાવે લેવું તો જોઈએ કોઈ. હવે કોઈ ઠેકાણે ટેકાના ભાવે કોઈ લેતું નથી, યા તો ઈનો જ પ્રથા હાલે છે માર્કેટિંગ યાર્ડો લૂંટવાની. તો તમને એઝ એ ગવર્મેન્ટ તમને કઈ સંવેદના ન થાય? આમ તો તમારી સરકાર મૃદુ અને મક્કમ કયો છો, નથી મૃદુતાનો આમાં ક્યાંય ખ્યાલ આવતો નથી, મક્કમતા ક્યાંય દેખાતી. અને જે કસૂરવાળો છે એની અટકાયત કરવો અથવા એની સામે પગલાં લેવા એને બદલે જે ફરિયાદી છે ખેડૂતો એની અટકાયત થાય છે, એને લાઠીચાર્જ થાય, એને ટીયર ગેસના સેલ છોડાય, એના વાહનોને ડિટેન કરવામાં આવે, એને લાઠીચાર્જ થાય, મારવામાં આવે, તો ભલામણા તમારું વલણ કેવું કહેવાય?
જી સર. જી સર.
જેણે ખેડૂતોને લૂંટ્યા છે અને લૂંટતા રહ્યા છે, ચેરમેન ખુદ ક્યારે કહેતા હોય કે હવેથી અમે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરીશું. એનો અર્થ એક તો છે કે અત્યાર સુધી ચાલુ હતી.
જી જી સર.
આ સીધો એકરાર છે કે અમે ખેડૂતોને લૂંટતા હતા. તેમ છતાં હવે અમે નહીં લૂંટીએ એમ બોલો.
હમ હવે લૂંટીએ. જી સર.
હવે તોય એની સરાહના થાય છે, બોલો, કે ચેરમેન સાહેબે જાહેર કરી દીધું હવે નહીં લૂંટીએ. એટલે કાકા હટા સુધી લૂંટ્યું એનું હું એમ કહું.
જી જી સર.
એટલે બહુ અરાજકતાની પરમ સીમા છે, પરાકાષ્ઠા છે. અને મંત્રીમંડળમાં ભાઈ જે આમ તો જે બધું લાગુ પડે આ ભાઈને, આપણા કૃષિ મંત્રી જે છે એને, પણ તમે વિચાર કરો રાઘવજીભાઈને પોતાને ખબર નથી કાલી તંત્રી મંત્રી રહે કે નહીં.
હમ.
હવે ઈ એની ફિરાકમાં પડ્યા છે.
જી જી સર.
અને ખેડૂત તો આજીવન ખેડૂત રહેવાના જ છે. ગોપાલ ઇટાલિયાથી માંડી પ્રવીણ રામ કયો, ગોપાલ ઇટાલિયા, ઈસુદાન કયો કે rajukarpada કયો, વિરોધ પક્ષવાળા આવો કોઈ મોકો કોઈ ચૂકે?
ના ચૂકે, ના ચૂકે સર.
અને કોંગ્રેસ જે પોતાને દોઢસો વર્ષ જૂની સંસ્થાને પરંપરાગત હરીફ મુખ્ય પક્ષ માને છે, એને તો અહીં ગુજરાતમાં એક હરફ સુદ્ધા ક્યાંય ઉચ્ચાર્યો, એક એક નિવેદન આપ્યું ક્યાંય કે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું શોષણ થાય છે, કોંગ્રેસ એનો વિરોધ કરે છે, એવું ક્યાંય એક લીટી પર તમે સાંભળી મીડિયામાં?
નહીં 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 સર.
તાપ સૂંઘી ગયો હોય એમ એ લોકો બધા ઘેનમાં પડ્યા છે. બોલો, પછી બધી ક્રેડિટ ગોઝ ટુ, સ્વાભાવિક છે ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીને જ જાય.
જી જી સર.
હવે તો આ લોકો કેજરીવાલને બોલાવવાના છે અને પાછા પંજાબથી કિસાનોને બોલાવવાના છે, હરિયાણા પંજાબથી, અને ખેડૂતની કેન્દ્રથી માંડીને રાજ્ય સરકારની ખેડૂત એ લોકો કેટલા ખેડૂત વિરોધી છે એ સાબિત કરવા મથ એ મથવાના છે. શું કામ? એ એની પોતાનો ધર્મ છે. આમ જુઓ તો વિપક્ષનો કે ગમે એ મુદ્દો મળી જાય તો સરકારને ઘેરવી.
જી જી સર, જી સર.
તો ભવિષ્યમાં રાષ્ટ્રીય મુદ્દો બનાવશે ને એ રાષ્ટ્રીય મુદ્દામાં થવું થાય. નજીકના ભવિષ્યમાં ડિસેમ્બરમાં ગુજરાતમાં જ્યારે ચૂંટણી થવાની છે ગ્રામ્ય પંચાયતોની, એમાં આની માઠી અસર સરકારે ભોગવવી પડશે. જી
જી જી સર, જી સર. અ, સરસ સર. આપે આપ ઘણા લાંબા સમયથી પત્રકારત્વમાં છો, તો અમારા જેવા જે નવયુવાનને હજુ હમણાં જે ફિલ્ડમાં કામ કરવા જે પત્રકારો આવ્યા છે, જ્યારે આવી પરિસ્થિતિ થાય તો એમને આપના તરફથી એક સરસ મેસેજ આપશો.
બેન, એવું છે, આપણે પત્રકાર તો પ્રોફેશન છે.
<laughs> જી સર.
જે વ્યક્તિ પેલા માણસ ન મટી જાય ને, અથવા તો શ્રેષ્ઠ માણસ તરીકે પેલા વર્તે, એટલે બેસ્ટ બેસ્ટ એના પ્રોફેશનમાં એ ઝળકે.
હમ. જી સર. જી જી સર, જી સર.
આપણે કમસે કમ માણસ તો છીએ કે નહીં? તો કે હા. હવે જે ફિલિંગ ખેડૂતની છે એ ફિલિંગ તમારી મારી શું કામ ના હોઈ શકે?
હોવી જ જોઈએ સર, હોવી જ જોઈએ.
બરાબર. અને આજે એ ખેડૂત છે, કાલે ત્યાં કોઈ શ્રમિક હશે, પરમ દિવસે ત્યાં કોઈ બીજો વ્યક્તિ હશે, ઓલે દિવસે કોઈ સરકારી કર્મચારીઓ હશે, ઓલા દિવસે બીજા કોઈ વેપારી વર્ગ હશે. કોઈ પણ વર્ગ, પીડિત વર્ગ જે છે એનું કવરેજ રિપોર્ટિંગ કરતી વખતે પત્રકાર પોતાની જાતને પેલા તો પત્રકાર છે એ ઓગાળી નાખે, કારણ કે પત્રકાર છે એ એક કૌશલ છે અને પ્રોફેશન છે.
જી સર. જી સર.
પણ પહેલી વખત તમે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, તમે માણસ બને, આપણે માણસ ન મટી જઈએ એટલે આપણને એની પીડા સમજાય. બે ઘડી માની લો તમે એ જગ્યાએ હો તો શું થાય?
જી સર. જી સર.
જ્યારે કોઈના ઉપર બુલડોઝર ફરે ને આપણે બેન કવરેજ કરવા જઈએ ને તો દાદાનું બુલડોઝર ફર્યું ને આમને તેમને એવા બધા વિશેષણો મૂકી અને કરતા હોઈએ. ભલે ગેરકાનૂની હોય એના બુલડોઝર ફરે ને એ બધા સમજ્યા, અપરાધી હોય એના ફરવા જોઈએ, એમાંય ના નહીં, પણ ગેરકાનૂની છે એટલે બુલડોઝર દાદાનું ફરી જાય તો દાદાને આપણે ઈ એ કેવું જોઈએ ને પત્રકારે કે અટાણ સુધી આ ઝૂંપડા ઊભા કર્યાથી અધિકારીઓ ક્યાં ગયા હતા?
જી સર. જી સર.
બુલડોઝર એની માથે ફેરવો, હરામ ખાયા માથે.
જી સર.
જે હરામ ખાયું તંત્ર છે, જેણે અત્યાર સુધી હપ્તા ઉઘરાવ્યા છે આ લોકો પાસેથી, એની ઉપર દાદાનું બુલડોઝર કેદી ફરવાનું? ઈ પત્રકારત્વ છે. અને ઈ ક્યારે તમને હુચકો પડે? તમારે બે ઘડી માની લેવું પડે કે હું આ ઝૂંપડામાં રહું છું,
જી સર. જી સર.
તો ફિલિંગ ખબર પડે કે સત્ય શું છે. એટલે જો આપણે જે મેસેજ આપવાનું કીધું એટલે કહું, લાંબી લાંબી કોઈ ફિલોસોફી નહીં કહું, પણ માણસ આપણે પત્રકાર માણસ ન મટી જાય, ન મટી જાય તો બહેતરીનમાં બહેતરીન જર્નાલિઝમ કરી શકે અને જગતને ઉપયોગી થઈ શકે બેન.
જી. જી સર.
જી.
જી જી સર. જી સર. આભાર સર આપનો, આપે આપનો અમૂલ્ય ટાઈમ Shatranj Gujarati ઉપર આપ્યો. Thank you sir.
જી નમસ્કાર, welcome બેન. ઓકે બેન.
Okay, thank you sir.